મિત્રો, વિદેશ જવા માટે રોજ યુવાનો, લાખો યુવાનો સ્વપ્ન જોતા હોય છે, પરંતુ એ વિદેશ જવાનું સ્વપ્ન કેટલાક જ યુવાનોનું સાકાર થતું હોય છે. તેવો જ એક કિસ્સો આપણા ગુજરાતના જુનાગઢમાં બન્યો છે. જુનાગઢમાં વિદેશ જવાની લાલચ આપીને કેટલાક એજન્ટોએ કેટલાક યુવાનોને છેતર્યા અને એટલી હદ સુધી છેતર્યા કે ઓફર લેટર પર એવી તારીખ આપી કે જે દુનિયાના કોઈ પણ કેલેન્ડરમાં એવી તારીખ જ નથી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઇમરાન વોહરા અને આપ જોઈ રહ્યા છો News Nation Anand. મિત્રો, આજે આ વાત એટલા માટે કરવી છે કે જુનાગઢની જે આ કેસ છે, જુનાગઢનો આ જે ઘટના છે, તેના તાર ક્યાંક ને ક્યાંક આણંદ સાથે સંકળાયેલા છે. મિત્રો, વાત કરીએ તો ગત સોળ જુલાઈની આજુબાજુમાં જુનાગઢ સી ડિવિઝન પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીની વાત કરીએ તો ફરિયાદી ભૂમિત ગોહિલ દ્વારા એક ફરિયાદ કરવામાં આવે છે જુનાગઢના સી ડિવિઝન પોલીસ મથકમાં, જેમાં તે કહે છે કે અમને અલ્બેનિયા કન્ટ્રીમાં મોકલવા માટેના કેટલાક યુવાનોને એજન્ટો દ્વારા ઓફર લેટર આપવામાં આવ્યા અને એ ઓફર લેટર પર જે તારીખ હતી તે તારીખ પણ તે લોકો જોઈને ચોંકી ઉઠ્યા, પરંતુ એ લોકોએ તારીખ ત્યારે જોઈ ત્યારે આ બધા જ યુવાનો એક એરપોર્ટ પર પહોંચી ગયા અને ત્યાં ઓફર લેટર ફેક છે તેવી જાણ થતા પોલીસ તુરંત જ આ ઘટના બાદ એક્શનમાં આવે છે અને પોલીસ તુરંત જ મનોજ રાવળ અને કેશુ કેસાવાલાને બંનેને ઝડપી લે છે અને આમાંથી એક આરોપી નિહાર જાની તે હજુ સુધી પોલીસ પકડથી બહાર છે. આ વાત એટલા માટે કરવી છે કે અભી થોડા દિવસો પહેલા એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં તે આણંદના ચાર થી પાંચ લોકોના નામ લઈ રહ્યો છે. વાત કરીએ મિત્રો કે જે આ આણંદના ત્રણ થી ચાર લોકોના નામ લઈ રહ્યો છે તે કોણ છે તેના વિશે પણ આપણે વાત કરીશું. તે પહેલા આપણે આ એક વિડીયો નિહાર જાનીનો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે જોઈએ.
નમસ્કાર, મારું નામ નિહાર જાની છે. હું જુનાગઢ રહેતો હતો. મારી માટે જે આક્ષેપ થયો છે ખોટો, સ્વતંત્ર ખોટો થયો છે અને મારે જે જુનાગઢ છોડવું પડ્યું છે અને જે આક્ષેપ થયો છે તેનું મેઇન કારણ તેના આણંદના એજન્ટો છે, જેનું નામ નીતિનભાઈ પારેખ, શિવપ્રતાપ સોની, વિમલભાઈ વસાવા, જલ્પેશભાઈ ઠક્કર, વિધિબેન ઠક્કર, આ બધા છે. અને મારી સાથે પણ મોટું કૌભાંડ થયું છે. પંચોતેર લાખ રૂપિયાનું કૌભાંડ મારા મારા ક્લાયન્ટ સાથે થયું છે.
દર્શક મિત્રો, આ જે વિડીયો છે નિહાર જાનીનો તેમાં તેવું સ્પષ્ટપણે કહી રહ્યો છે કે આ આ સંપૂર્ણપણે જે બન્યું છે તેમાં તેની સાથે છેતરપિંડી થઈ છે, તેની સાથે ફ્રોડ થયો છે. કહેવાનો મતલબ કે નિહાર જાની જેને કામ આપ્યું, જેટલા યુવાનોએ નિહાર જાનીને આપ્યું અને નિહાર જાની દ્વારા આગળના એજન્ટોને કામ આપ્યું અને આગળના એજન્ટો દ્વારા નિહાર જાની સાથે છેતરપિંડી થઈ તેવું ક્યાંક ને ક્યાંક નિહાર જાની આ વિડીયોમાં કહી રહ્યો છે. અને વધુમાં તે કહી રહ્યો છે કે આ કેસમાં હું નિર્દોષ છું, પરંતુ અત્યારે તે ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને પોલીસ હજુ તેની શોધખોળ કરી રહી છે. ત્યારે બીજી તરફ જે નિહાર જાની આ વિડીયોમાં તે તમામ લોકોના જે નામ લઈ રહ્યો છે, ફોટા તેના જ વિડીયોમાં તે બતાડી રહ્યો છે, તમામ લોકો સાથે મારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો તેમાંથી એક કે બે વ્યક્તિઓ સાથે સંપર્ક થઈ શક્યો, બીજાના મોબાઈલ જ અત્યારે સ્વિચ ઓફ આવી રહ્યા છે, આઉટ ઓફ કવરેજ આવી રહ્યા છે. જેમાંથી હું વાત કરું તો બે વ્યક્તિઓ સાથે મારે વાત થઈ. એક છે વિમલ વસાવા, જેમણે કહ્યું કે આ કેસમાં તો મારો કોઈ રોલ જ નથી, આમાં જસ્ટ હું એ લોકોની સાથે ફરતો હતો, હું પણ એક એજન્ટ તરીકેનું કામ કરું છું ને મારા બીજા એજન્ટ તરીકેના વ્યક્તિ મિત્રો સાથે હું ફરતો હતો, જેમાં મારો સમાવેશ થયો છે એવું તેમનું કહેવું છે. જલ્પેશ ઠક્કર જે આ બીજા વ્યક્તિનું નામ લઈ રહ્યો છે કે જેનો ફોન સતત બંધ આવી આવી રહ્યો છે, તેમાં પણ અમારે કોઈ વાત નહીં થઈ. વડોદરાના એક ભાઈ છે જે શિવપ્રતાપ સોની, કે આણંદ અને વડોદરા બંને ખાતે આ વિઝાનું કામ કરી રહ્યા છે તેવું નિહાર જાનીનું કહેવું છે. તેની સાથે અમારી વાત થઈ. નિહાર જાની આવું કહી રહ્યા છે કે આ બાબતને લઈને અમારી સાથે કોઈ નિહાર જાનીની લેવડ દેવડ થઈ નહીં. ત્યારે બીજી તરફ નિહાર જાનીના વાયરલ વિડીયોમાં નિહાર જાની એવું કહી રહ્યો છે કે મારે આ તમામ લોકો સાથે પૈસાની લેતી દેતી થઈ છે, કામની લેતી દેતી થઈ છે. ત્યારે શિવપ્રતાપ સોની એવું કહી રહ્યા છે કે અમારા ફોનમાં કે અમારા કોલ રેકોર્ડમાં નિહાર જાનીના કોઈ પણ પ્રકારના કોન્ટેક્ટ છે જ નહીં અને અમારે આ બહાર જવાના કામને લઈને અમારી સાથે એવો કોઈ સંપર્ક નહોતો થયો. પરંતુ શિવપ્રતાપ સોની એવું કહ્યું કે જલ્પેશ ઠક્કરને નિહાર જાનીએ આ કામ આપ્યું હતું અને જલ્પેશ ઠક્કર અને શિવપ્રતાપ સોની જે બંને સાથે કામ કરતા હતા. અત્યારે શિવપ્રતાપ સોની એવું કહી રહ્યા છે કે જલ્પેશ ઠક્કર હવે આ કેસમાં ફરાર છે, ત્યાં ક્યાં ગાયબ થઈ ગયો છે એની એમને પણ ખબર નથી. ત્રીજા વ્યક્તિની નામ આપણે વાત કરીએ તો નીતિન પારેખ, અને નીતિન પારેખ જેની વાત કરીએ તો નીતિન પારેખ સાથે પણ અમારો કોઈ સંપર્ક થયો નથી. પરંતુ આમાં આજે ચારથી પાંચ લોકોના સાથે આ વાત થઈ, જ્યારે નિહાર જાની એવું કહી રહ્યા છે કે આ પાંચે કે ચારે લોકોએ અમારી સાથે ફ્રોડ કર્યો છે અને હવે તે પોલીસ અને ન્યાયતંત્ર સાથે એવી અપેક્ષા કરી રહ્યા છે કે આ કેસમાં મને ન્યાય મળવો જોઈએ. પરંતુ જ્યારે એ પોલીસ સમક્ષ આવશે અને પોતાની રજૂઆત કરશે ત્યારે આજે ચાર પાંચ વાયરલ વિડીયોમાં લોકોના નામ લઈ રહ્યો છે, એ લોકો આ કેસમાં ઇન્વોલ્વ છે કે કેમ એ બહાર આવશે. નિહાર જાની સાથે ટૂંક સમયમાં લાંબી ચર્ચા કરીશું અને શું આખી ઘટના બની હતી તે ઘટના વિશે અમે ચર્ચા કરીશું. જોતા રહો News Nation Anand.